અત્યારે હાલમાં આવી મોટી ખબર. સાઉદી અરેબિયામાં તાજેતરના સમયગાળામાં મક્કા અને મદીના શરીફની હજ યાત્રા માટે લાખો શ્રદ્ધાળુઓ દુનિયાભરમાં એકઠા થયા છે. આ દરમિયાન ભીષણ ગરમીને કારણે હજ યાત્રીઓની હાલત દયનીય થઈ ગઈ છે. માહિતી અનુસાર મક્કા શરીફમાં આ દરમિયાન કુલ 550 જેટલા હજયાત્રીઓએ ભીષણ ગરમીને લીધે જ જીવ ગુમાવી ચૂક્યા હોવાનું સામે આવ્યું છે. સાઉદી અરેબિયામાં હજયાત્રા દરમિયાન જીવ ગુમાવનાર લોકોમાં સૌથી વધુ ઇજિપ્તના 323 લોકો સામેલ છે, જ્યારે અન્ય ઘણા દેશોના હજયાત્રીઓ પણ તેમાં સામેલ છે. આ તમામ યાત્રીઓના મૃત્યુ પાછળ ભીષણ ગરમી અને વધતા તાપમાનને જવાબદાર ઠેરવાયું છે. અહેવાલો અનુસાર જોર્ડનમાં ઓછામાં ઓછા 60 લોકો પણ આ ભીષણ ગરમીની લપેટમાં આવતા જીવ ગુમાવી ચૂક્યા છે. આ પહેલા મંગળવારે અમ્મા દ્વારા સત્તાવાર રીતે 41 લોકોના મોતની જાણકારી અપાઈ હતી. જો કે લેટેસ્ટ આંકડા પ્રમાણે અનેક દેશો દ્વારા અત્યાર સુધી આપવામાં આવેલી મૃતકોના આંકડા 577 વટાવી ગયા હોવાની જાણકારી છે. જ્યારે રાજદ્વારીઓ કહે છે કે મક્કા શરીફમાં સૌથી મોટા મુર્દાઘરમાંથી એક અલ મુઆઈસમમાં કુલ 550 મૃતદેહ પડ્યા હતા.